બા જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો.
હું બા?
બસ જો, હવાર પડે એટલે આ બાની માળા.
હા, તમે આ માળા ફેરવો ને એટલે જ આપણા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ છવાયેલા છે.
હા હા, અને સાચું કહું, આ હવાર હવારમાં ઉઠીને નાહી ધોઈને આ પાંચ માળા કરીએ જ ને, મન એટલું શાંત રહે છે કે ક્રોધ જેવી વસ્તુ જ નથી આવતી. લ્યો ને, અને આખો દી હારો જાય છે.
એ હું આને કહેતો જ હોઉં ઘણી વાર, તું માળા ફેરે તો માળા ફેરવતી ફેરવતી શું કહે, લા સા વહી નો જાય હો, ધ્યાન રાખજે.
પણ નરેશ, આના માથે ઘરની જવાબદારી હોય. હું આના જેવડી હતી ને ત્યારે મેં કોઈ દી માળા નથી કરી. અરે ઘરની જવાબદારી લઉં કે આ બધી માળાઓ કરવા બેસું? એટલે છે ને આ ઉંમર એવી છે કે માળા કરો. હા, પણ છે ને મારી ઉંમરના ઘણાય આ માળા કરતા, એ વહુ જરા દાળ જોજો ને, એ દૂધ ઉભરાઈ ન જાય, એટલે એવું ધ્યાન હોય.
અરે એ એ એ તો અંદર એવી અંદર ખટપટ કરતા હોય ને, તમારી જેવડા ઘણા એવા માળી હોય કે માટે આમ અને આમ ગણો ને તો એ જે ખટપટ કરે ને એના લીધે એના ઘરમાં કંકાસ ને પરિવારમાં ઝઘડા ને એવું જ હોય બધું.
પણ સાચી વાત છે. અને એ દેખાડો જ કહેવાય. આ માળા કરો ને ઓલો દૂધ વાળો આવ્યો કે નહીં એની રાહ જોવો, તો એના કરતા માળા ન કરો ને એ સારું.
બા ચાર વાગ્યાના ઉઠી જાય, બોલો.
ઓહ
ઉઠીને યોગા કરે, નાઈ ધોઈ લે, એની હાથેની ચા કરીને મોળી પી લે અને પાછા તૈયાર થઈને માળા કરવા બેસી જાય ત્યારે આપણે આવીએ.
તમારી જવાબદારી હોય ને બેટા, મારે આખો દી કામ શું હોય? અને શું થાય ખબર નરેશ, આ હવારમાં ઉઠીને જરાક કંઈક આ યોગા બોગા જે શીખવાડ્યું છે ને એ કરીએ ને તો હું એવું ઈચ્છું કે છેલ્લે સુધી છે ને મારે કોઈની સેવા ન લેવી પડે, બીજું કાંઈ નહીં.
બસ એ તો છે જ ને, પ્રવૃત્તિ કરે ને માણસ ગમે ગમે કામ કરે એમ, જ્યાં લગી એના હાથ પગ હોય ને હાલતા હોય ને જ્યાં લગી હાથ પગ ત્યાં લગી હું તો કહું માણસે કામ કરવું જ જોઈએ.
સાચી વાત છે. હા હા
પછી એ સ્ત્રી હોય કે પુરુષ હોય, જો કામ કરે તો એનું શરીર સારું રહે, રોગ થાય નહીં અને મતલબમાં એને જીવન જીવવાનો આનંદ આવે.
હા, બરાબર છે. પણ માનીશ, અને મેં કેટલી વાર કીધું, મેં કીધું બટા તારી પર આટલી બધી જવાબદારી છે ને એકાદ કામવાળા બેન રાખી લે ને. મને કે ના બા, મને અહીંયા કોણ એવું કહેનાર છે કે વહેલું કર્યું ને મોડું કર્યું, અને તમારા ટાઈમે બધું મળી રહે છે ને, મને કરવા દો ને તો મારું શરીર એ સારું રહે. એ નથી રાખતી કામવાળી.
અરે કામવાળા એ કામવાળા રાખશે ને તો બધા બ્લાઉઝ ને બધું એને બીજા સીવડાવવા પડશે. આ કેટલી જાડી છે અત્યારે વગર.
અને કા જીમમાં જાય.
પણ હે બેટા, આ તમે બે તો જાગી ગયા ને તૈયાર થઈ ગયા, ઓલા છોકરા ઉઠ્યા કે નહીં બેવ?
એ થોડા મોડા ઉતા હતા સાંજે, હું જોતી હતી કલબલ કલબલ કરતા હતા, એટલે અત્યારે મોડા જ ઉઠે ને. હવે ઉઠાડું હમણાં.
અને આપણે છે ને બે છોકરા, બે વહુ અને દીકરી બધા આનંદથી જીવે છે.
યા.
અને અત્યારે એ જાગવાનો ક્યાંય ને અત્યારે એની જાગવાની ક્યાં ઉંમર છે, ભલે ને હુતા. એમાંય ઓલો નાનો તો છે ને એ તો બહુ લાડી ગયો મારે.
પણ બેટા, હમણાં હું નાતી હતી ને ત્યારે મને કંઈક અવાજ આવતો હતો, તો મેં આમ નજરે કરી તો મને એમ લાગ્યું કે મોટો ઉઠી ગયો છે.
હમ હમ
હા, ઈ વેલો ઉઠી જાય ઘણી વાર.
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
સુખી રે બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, સુખી રહે.
શ્રી કૃષ્ણ. અરે મમ્મી, ચિંતા ના કરતી. હંમેશા મમ્મી પપ્પા અને બાના આશીર્વાદ તો મારી સાથે જ હોય છે. પપ્પા, મારે તમારું થોડુંક કામ છે, થોડી વાર બહાર આવશો?
જા બેટા.
આપણો મોટો હાવ ભોળો ને.
હે બેટા, મને એક વાતની ખબર ન પડી. આપણો દીકરો ત્રણેયને પગે લાગ્યો, પણ ખબર નહીં કેમ નરેશે કેમ આવું કર્યું હશે?
કાંઈ નહીં બા, એમની તો આદત છે એવી, એને તમે મનમાં ન લેતા. અને આપણો મોટો હાવ ભોળો છે.
એ તો છે જ.
અમથી વાત કરવી હોય ને તો એમ કે મારા મમ્મીને ખબર ના પડવી જોઈએ, નકર ટેન્શન લે. એટલે એના પપ્પાને એક બાજુ જઈ અને વાત કરે, બોલો.
હા હા.
બોલ બેટા, શું વાત છે?
પપ્પા, આપણો બિઝનેસ ને બધા આપણે વ્યવસ્થિત ચાલે છે, તો હું એમ કહું છું કે તમે છો ને ત્યાં લગીનમાં આપણી પ્રોપર્ટી જે પણ મિલકત છે ને એ અમારા નામે કરી દો ને.
કેમ તારે મિલકત નામે કરીને ક્યાં જવું છે?
એવું નથી, પણ મિલકત નામે કરી દો ને તો આગળ અમને ખબર પડે કોના શું ભાગમાં આવ્યું છે શું નહીં, અને અમારા નામે થઈ જાય તો સારું.
જો બેટા, મિલકત તો છે ને મારા દાદાએ ગુજરી ગયા ને પછી જ મારા નામે થઈ હતી, અને પછી એના પછી મેં જે મહેનત કરી અને જે જિંદગીમાં સફળતા હાંસલ કરી એ બધી મારા મહેનતના કારણે જ થઈ છે. અને જેવી રીતે મારા દાદાએ કર્યું ને એવી જ રીતે હું મારા સંતાનો હારે કરી. અને આગળ પણ આ ચર્ચા આપણે ઘણી વાર થઈ ગઈ છે, અને તું મને એકની એક વાત કેમ વારે વાર એમ કહે છે?
એનું કારણ એવું છે પપ્પા કે તમે જીવતા હોય ને ત્યારે તમારી એક જ સહી જોઈએ, પણ તમે જ્યારે કંઈ પણ બની ગયું અને પછી જે પ્રૂફ લાવવાને એ બહુ જ અઘરા છે, કારણ કે મારા મિત્ર છે એના ફાધર એક્સપાયર થઈ ગયા ને તો એને જ ખબર નથી કે ક્યાં કેટલી મિલકત છે ને કેટલા પ્રૂફ માંગે છે, અને પછી જેટલા દોડા વધી જાય છે ને, એટલે હું તમને કહું છું.
એટલે તું એમ કહેશો કે હું ગુજરી જાઉં અને પછી તારે નામે મિલકત કરવામાં વધારે પડતી મહેનત કરવી પડે, કાગળિયા ગોતવા પડે, સાઇન જોવે, એ બધું કહેશો ને તું? પણ મેં જે આ મહેનત કરીને જે સફળતા મેળવી છે ને, જે કરોડો રૂપિયા ભેગા કર્યા છે ને, જે પ્લોટ જમીન, એમાં જે મેં મહેનત કરીને એની કરતાં તો ઓછી જ મહેનત થાય.
પપ્પા, આ વાત હું તમને વારંવાર કહું છું, પણ અત્યારે હું બે ભાઈના ભાગ માંગુ છું, પણ ક્યારેક એવું ન બને કે તમારે બધી મિલકત મારા નામે કરવી પડે.
એટલે તું કહેવા શું માગે છે કે તું જબરજસ્તી બધી મિલકત તારા નામે કરાવી લે?
મને તો એવું જ લાગે છે કે મારે મારા નામે જ કરાવવું પડશે, કારણ કે તમને તો હું વાલો છું જ નહીં, તમને તમારો નાનો જ વાલો છે.
જો આ દુનિયામાં કોઈ માવતર એવા ન હોય કે જેને જેટલા જ સંતાન હોય ને એમાંથી એક વાલો હોય ને એક નો વાલો હોય ને, એવું ક્યારેય ન બને. બધા એને હરખા જ હોય. જે રીતે ડાબી આંખ અને જમણી આંખમાં તો કોઈ ફરક હોય?
એ તો હું જોઉં જ છું કેટલા વર્ષોથી ચાલ્યું આવ્યું છે કે તમે મને કોઈ દિવસ સરખી રીતે બોલાવતા નથી, આશીર્વાદે હરખો દેતા નથી.
અરે તું મોટો છે અને એ નાનો છે, અને ગમે જ ગમે પરિવારમાં નાના ને અમુકના લાડ જ લડતા હોય બધાય. મને વળી પાછો કહેવા આવ્યો કે તમારે કંઈક એવું ન કરવું પડે કે બધી મિલકત મારા નામે કરવી પડે. ધમકી દેતો નહીં આજ પછી મને. અને તું તું આ બધું મારી પાસે કયા હકથી માગે છે? તું શું કમાશો? મહેનત ઓલો મારી હારવાર કરે છે, તું તો બસ ફરવા જવાનું ને એશ આરામ કરવાનું, ને તું ખાલી રૂપિયા વાપરવામાં જ તારું દિમાગ હાલે છે.
<laughs> પપ્પા, એશને જલસા કરવા હાટું તો આ મિલકત નામે કરાવું છું, અને આ બધી મિલકત તો મારી જ છે ને, અને એક વખત હું નામે કરાવીને રહીશ.
તને બીજું આવડે છે? હું રૂપિયા ઉડાડતા આવડે છે? દોડ્યો આવ્યો. હું બેટા લે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા. આ શું કરતા હતા?
ખાલી હમણાં બેઠા હતા ને વાતો કરતા હતા, હજી મોટો ગયો છે.
હા હા હા, મેં મોટા ભાઈને હમણાં જોયા આવતા.
હા,
કેમ છે તબિયત પાણી રેડી ને તમારા?
હમ બધું વ્યવસ્થિત હો.
હે, શું કહેતા હતા મોટા ભાઈ?
હું છે મોટા ભાઈ તો ઠીક, હવે હમણાં વાતો કરતા હતા બધી આપણે યાર ધંધાની એવી બધી વાતો ચાલતી હોય અમારે એને એને હા, જેમ તારી હારે હારે એમ એને હારે હારે.
એવું છે. હા, એ વાત તો છે.
ને બીજું આપણું ઓલું ઓફિસનો માલ આપી ગયા ઓલાને?
હા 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 હા, કાલે જે આપણે ઓફિસનો વર્ક માટેનો જે માલ હતો ને એ બધો જ મેં પહોંચાડી દીધો છે ને પેમેન્ટની પણ વાત થઈ ગઈ છે.
હા,
લગભગ સાંજ સુધીમાં પેમેન્ટ પણ થઈ જશે.
જો આ સીલો છે ને એ ખોટો છે સમજ્યા, આપણો આ રૂલ્સ ફેરવવો પડશે.
કેમ?
તું એને માલ મોકલી દે અને પછી પેમેન્ટ આપે છે એમ નહીં, એને કે પહેલાં પેમેન્ટ મોકલો અને પછી હું તમને માલ મોકલો અહીંથી.
હા પપ્પા, આપણો આ જ રૂલ્સ છે, બટ આ જે પાર્ટી છે ને આપણી જૂની પાર્ટી છે ને હર વખતે આપણી પાસેથી જ માલ લે છે, એટલે થોડું ઘણું આપણે ચલાવીએ છીએ.
જો જૂની પાર્ટી હોય, અરે તમે બે ભાઈ જો, એક ભાઈ એમ કે મારા માલ જોઈએ છે, એને કહેવાનું કંપનીમાં પહેલાં પૈસા આપ, ધંધામાં કોઈની શરમ નહીં રાખવાની. અને પછી પહેલાં જો આપણે પૈસા ન માગીએ અને પછી માગીએ ને એટલે આપણે એને દુશ્મન કહેવાય. એને એમ થાય કે આ આ હું મારી પાસે રૂપિયા માગે છે, આપણો ઘરાકે જાય અને આપણું પેમેન્ટે જાય.
પણ પપ્પા, જો આપણે પહેલાં પેમેન્ટ લેવાનું ચાલુ કરીશું ને તો જેટલી અત્યારે આપણે ઘરાકી છે ને એટલા લોકો આપણી પાસેથી માલ નહીં લે પછી.
ન લઈને તો કાંઈ નહીં, આપણે ઝાઝા ગ્રાહકને ઉધાર દેવી અને પછી પેમેન્ટ લેવા માટે આપણે બળતરા કરવી, એની કરતાં જે રિયલ ગ્રાહક હોય, જે સાચા ગ્રાહક હોય, જે આપણે રોકડા રૂપિયા આપે એવા હોય, એવા એને ધંધો કરીને શાંતિનો રોટલો ન ખાવી, ઊંઘ તો આવી જાય, ઓલું તો બળતરા જ રહે. હાલે મહેનત આપણે કરી અને જલસા એ લોકો કરે છે.
હા, એ વાત એકદમ સાચી છે.
એટલે જે મેં આ નિયમ કીધો ને એ એમાં આપણે ફોલો કરતા જઈએ ધીરે ધીરે, એક આદત પડી જવી માર્કેટમાં, આપણું અનુકરણ બધાય કરશે જોજે.
હા પપ્પા, એ વાત એકદમ સાચી.
ઠીક, હાલ હાલ હવે આપણે તો જઈએ ધંધે. ઓલો મોટો તો કોને ખબર ક્યારે આવશે એ.
અરે પપ્પા, આવી જશે, ચાલો ને.
સાગર, તમે કેમ ઓફિસથી આવીને સીધા રૂમમાં આવતા રહ્યા? બહુ થાકી ગયા હોય એવું લાગે છે.
હા સિયા, આજે ઓફિસમાં વર્કલોડ જ વધારે હતો ને તો આજે હાવ થાકી ગયો છું, એટલે ડાયરેક્ટ બેડરૂમમાં આવી ગયો છું.
સાગર, એ વાત બરાબર છે, પણ તમને એવું ના થાય કે કોઈક દિવસ હું વહેલા જતો રહું? અહીંયા તમારી પત્ની પણ ઘરે છે એવો વિચાર કરાય. બસ આખો દિવસ કામ કામ કામ, સવારના વહેલા જતા રહી.
અરે અરે મારી સિયા, આ વાઈફ છે ને એની લાઈફ બનાવવા માટે કામ તો કરવું જ પડે ને, નહીંતર તારા આવા મોંઘા મોંઘા શોખ હું ક્યાંથી પૂરા કરી શકીશ?
<laughs> શું તમે પણ, તો પણ મારી લાઈફ બનેલી જ છે.
હે, ખુશ તો છે ને તું આ ઘરમાં?
હા, બહુ જ ખુશ છું. અને મમ્મી પપ્પા તો છે ને મને દીકરીની જેમ રાખે છે, ખબર છે તમને?
હા, એ
તમારે તો ક્યાં આખો દિવસ ઘરે રહેવું છે તો તમને કંઈ ખબર હોય.
ના, એ તો મારા મમ્મી પપ્પાનો સ્વભાવ પહેલેથી સારો જ છે, એ તો મને ખબર જ હોય ને, કારણ કે એની સાથે તો હું નાનોથી મોટો થયો છું. સિયા, તું મને એટલો બધો પ્રેમ કરે છે?
હા સાગર, હું તમને બહુ બધો પ્રેમ કરું છું.
બહુ બધો એટલે કેટલો?
જો સાગર, હું તને મારા પ્રેમની વાત કરીશ ને તો તું મારા પ્રેમની ગહેરાઈ સુધી નહીં પહોંચી શકે.
અરે મારી સિયા, મારે તારી પ્રેમની ગહેરાઈ સુધી નથી પહોંચવું. તું મને જેટલો પ્રેમ કરે છે ને એ પ્રેમ મને બહુ જ ગમે છે, અને આ પ્રેમ તું મને હંમેશા આપતી રહેજે, અને મારા તરફથી પણ તને પ્રેમ આપવામાં કોઈ કમી નહીં રહે.
ના, કમી છે. તમે મને ટાઈમ નથી આપતા પૂરતો.
અરે કાંઈ નહીં, ચાલ આપણે મારું વીક આ વીક પતે ને એટલે સ્પેશિયલી આપણે પ્રોગ્રામ ગોઠવીએ. હા, only for you and me.
Okay.
તું કે ત્યાં જઈએ, ક્યાં જવું છે બોલ ફરવા?
તમે લઈ જાઓ ત્યાં.
એવું છે? છતાં પણ મારે તને તો પૂછવું જ પડે ને કે ને ક્યાં જવું છે?
ગોવા.
પાક્કું? કંઈ નહીં, ચાલ ગોવાની ટ્રીપ કરીએ ને, એ પણ સાત દિવસની જલસો.
ઓકે.
એટલે તારું પણ જે આ ટાઈમ નથી આપતો એનો પ્રશ્ન છે ને એ સોલ્વ થઈ જાય.
વાહ પતિદેવ વાહ, શું વખાણ કરવા તમારા.
તો પછી
ચાલો, હવે ભૂખ લાગી છે કે નથી લાગી?
ભૂખ ભૂખ તો બહુ લાગી છે.
જમી લ્યો, પછી હું તમારું માથું દબાવું, પછી સૂઈ જજો.
ઓકે, ચાલ.
અરે, તમે કેમ અહીંયા બેઠા છો?
બેઠો છું શાંત. શું કામ છે?
શું કામ છે? શું કામ છે? ભાઈ અને પપ્પા ક્યારના વહી ગયા છો ઓફિસે?
એટલે તો મારે ટેન્શન નથી અને મારે આરામ તો કરવો છે.
શું મારે આરામ કરવો છે? સારું લાગે પપ્પા કામ કરે ને તમે આવી રીતે ઘરે બેસો? અમુકનું તમારે તો એવું કહેવું જોઈએ કે પપ્પા તમે બેસો અને હું કામ ઉપર જાઉં છું.
અત્યારે પપ્પા ભલે ને કરે, કાલ સવારે પપ્પા નહીં હોય તો બધું મારે જ કરવાનું છે ને.
તમે તેને હાવ ખબર નહીં કેટલી આળસ ભરી છે.
મને જો શાંતિની લાઈફ જીવી છે ને પપ્પા આટલું બધું કમાયા છે તો મારી માટે તો કમાયા છે ને, કોની માટે કમાયા છે?
એવું ન હોય નિલેશ,
હમ
આપણે પણ આપણી માટે કંઈ કરવું પડે, શીખવું પડે. પપ્પાને હાથે રહીને કંઈક શીખશો ને તો જ તમને ભવિષ્યમાં તમને જ કામ આવશે.
કંઈ વાંધો નહીં, હું એ પપ્પાની હાથે આવ કાલે સવારે ઉઠી અને એની સાથે વહેલો જતો રહીશ, બસ.
પાક્કું?
ઓકે.
સારું. હું શું કહું છું, મારે હવે ચા નાસ્તો છે ને જમવાનું ને આ બધું હવે તૈયારી કરી લો ને, ઘરનું કામ ને એ બધું કરી લો ને.
હા, ઓકે.
તમારે શું ખાવું છે આજે?
જે પણ તું પ્રેમથી બનાવીશ ખાઈ લઈશ. ઓકે.
ચાલો હું જાઉં છું.
એ હા. <laughs> મારી પત્ની ભોળી છે અને મારા ઘરના બધા સભ્ય પણ ભોળા છે. <laughs> પપ્પાની બધી મિલકત હું મારા નામે ન કરાવી દઉં ને તો મારું નામે નિલેશ નહીં, નિલેશ. પપ્પા, મારે તમને કેટલી વખત કહેવાનું હોય? મેં તમને કીધું એ કરવાનું છે કે નથી કરવાનું?
તું મારો બાપ છો કે હું તારો બાપ છું? એકને એક વાત દર વખતે એકનો એક મારે જવાબ દેવાનો. એક વાર નહીં, તું હજાર વાર પૂછીને તો મારો એક જ જવાબ હશે, નથી કરવાની, નથી કરવાની અને નથી કરવાની.
હજી છેલ્લી વખત પૂછું છું તમને.
તો મારો છેલ્લી વાર નહીં, હું મરું ને ત્યાં સુધી મારો એક જ જવાબ હશે, નથી કરવાની.
પપ્પા, તમારો પસ્તાવાનો વારો આવશે.
બોલો ને શેઠ, હું આવી ગયો છું. શું કામ હતું તમારે?
તું જગો સોપારી પહોંચે,
હા,
કામ હતું મારે.
બોલો બોલો.
ચાલ બેસ ગાડીમાં.
બોલો શેઠ, શું કામ હતું?
એક ખૂન કરવાનું છે.
કોનું કરવાનું છે?
જો એણે ગુલાબી ટી શર્ટ પહેર્યું છે, એનું ખૂન કરવાનું છે.
ગુલાબી ટી શર્ટ પહેર્યું છે.
હા, અને મેં જે તને નિશાની આપી ને ત્યાં જશે.
હા હા, સારું, ઓકે
અને જો આ વાતની કોઈને આપણી બે સિવાય ખબર ન પડવી જોઈએ. અને આ જો અત્યારે હું તને આ એડવાન્સ આપું છું, અને બીજા આ બધા કામ પૂરા થાય ને ત્યારે આપીશ.
ઓકે શેઠ, થઈ જશે તમારું કામ પરફેક્ટ.
હા, તારું નામ જગો સોપારી છે અને તારું નામ જોઈને જ મેં તને આ કામ આપ્યું છે, એટલે કામમાં સહેજ પણ ઢીલાશ કે સબૂત નહીં છોડતો.
કાંઈ વાંધો નહીં શેઠ.
જા. આ નિલેશ મને વારંવાર એકની એક ધમકી આપે છે કે મિલકત મારા નામે કરી દો. હવે મારે આનો કંઈક રસ્તો તો કરવો જ પડશે. હા, આ નિલેશ, નિલેશ બેટા અહીંયા આવતો.
બોલો પપ્પા.
હું ઓફિસે જશે ને તું અત્યારે?
હા
પણ તું આ શર્ટ શું પહેરે છે? તારી ઉંમર અત્યારે શર્ટ પહેરવાની છે? જો મારી ઉંમર જો, હું અત્યારે સીધો આવા ફેશનેબલ કપડાં પહેરું છું, ભલે ઉંમર થઈ ગઈ.
પપ્પા, તમે એક વખત મારું કીધું કરશો ને તો તમે કહેશો ને બધું જ હું કરીશ.
તું મારો દીકરો છો. તું એક કામ કર, પિંક ટી શર્ટ પહેરે, ઓલું પડ્યું છે ને હું લાવ્યો તો ગિફ્ટમાં આપ્યું હતું ને તને મેં બર્થડેમાં, એ ટી શર્ટ સુપર લાગે યાર તને.
હા હા હા, કાંઈ વાંધો નહીં, પણ બધું મારા નામે કરી દેવો ને.
આમને ક્યાં કરે એ બધું ભાઈ, તું કેમ જ થાય બસ.
ઓકે, તો તો પપ્પા હવે તમે કહો ને એમ જ કરીશું.
પિંક, હા, પિંક કલરનું ટી શર્ટ પહેર તું, એ બહુ મસ્ત લાગે તને.
એ હા.
ભાઈ આવું.
અરે સાગર, આવ ને ભાઈ. અરે આવો. હા હા.
અરે ભાઈ, હા ટી શર્ટ મને આપો ને, મને બહુ પસંદ છે આ, આજે મારે પહેરવું છે.
અરે વાહ, તારે પહેરવું છે?
હા
ચાલ તું પહેરી લે આજે, બરાબર છે?
ભાઈ, હા ને આની સાથે ઓલી લક્કી, પછી ઓલી વીંટી અને જે રાડોવાળી ઘડિયાળ છે ને એ બી આપો ને.
મસ્ત લાગશે તને. બધું પહેરવું છે તારે?
હા
હા, તો એક કામ કર, તું ટી શર્ટ બદલ, હું બધું કાઢીને રાખું છું.
હા, ઓકે, Thank you ભાઈ.
હે ને?
હા,
ઓકે.
એ ઉભા રે, ક્યાં જાય છો?
કેમ ભાઈ, કોણ છે તું?
અરે હું ગમે એ હોય, તું ક્યાં જાય છે? ચાલે એક વસ્તુ, આ ઘડિયાળ, વીટી, આ લકી બધું ઉતાર. કોણ છો તું?
હું જે હોય છે, તું કોણ છે?
અરે ગમે એ હોય, હું ગમે એ હોય યાર, કેમ છપાછપી કરે છે? મેં તને કીધું એટલું તો કર ને. લાવ બધું.
હું કઈ આપવાનો નથી ભાઈ.
અરે કેમ નહીં આપે તું? મને ઓળખે છે તું, કેમ નહીં આપે? ચાલ આપ, ગમે એ કાઢ, નકર અત્યારે ને અત્યારે બધું ખલાસ થઈ જશે.
અરે ભાઈ જવા દે યાર મને, આ શું કરે છે તું?
જે કીધું એ કર.
કાંઈ નહીં, ચાલ.
ચાલો લાવો.
હા આપું છું, આપું છું. કર ને બાપા, તું એ તું એ
અરે નહીં નીકળે તો આંગળી કાપી નાખીશ.
નહીં નહીં નહીં, આપો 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 આપો,
ચાલો ઘડિયાળ પણ કાઢો, લકી પણ કાઢો.
આપું છું બાપા.
લકી નહીં નીકળે તો હાથ કાપી નાખીશ.
નહીં નહીં, આપું છું, આપું છું. હાલે ભાઈ, મારે કઈ નથી જોતું. હાલે, હવે તો જવા દે.
અને મોબાઈલને મારે પાછું કેવું પડશે. મોબાઈલ લાવ,
હાલે ભાઈ, હાલે, આ પાકીટ પણ છે, એ પણ રાખતો.
લાવ.
હાલે, હવે તો જવા દે.
હવે કપડાં કોણ આપશે? કપડાં કોણ આપશે?
કપડાં તો રેવા દે મારો ભાઈ.
નહીં ચાલે, નકર હું મારી રીતે કાઢી લેવામાં પ્રયાસ કરું તો.
નહીં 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 ભાઈ, કપડે આપ.
ચાલ કપડાં કાઢ.
હાલે ભાઈ, હવે તો જવા દે.
<laughs> હવે પેન્ટ કોણ કાઢશે? પેન્ટ ઉતારો, નકર અહીંયાથી કાપીને લઈ જઈશ.
નહીં ભાઈ, રેવા દે ને.
નહીં ચાલે, કાઢો છો કે પછી?
નહીં નહીં, આપું છું બાપા, શાંતિ રાખ ને.
ચાલો ઉતારો.
ઓય, હું થયું ભાઈ? કોણ હતો એ?
કોને ખબર ભાઈ, કોઈ લુખ્ખો હતો, ચક્કુ બતાવી અને કે મને તારી બધી વસ્તુઓ આપ. એ તો તમે આવી ગયા, નકર અમારે પેટ પણ દેવું પડે.
કાંઈ વાંધો નહીં, તું આને પહેરી લે. તને માયરો બાયરો તો નથી ને? વાગ્યું નથી ને ક્યાંય?
ના, વાગ્યું નથી.
કાંઈ વાંધો નહીં, હાલ તું ઘરે હાલ, એને તો હું જોઈ લઈશ.
હે ભગવાન, આ દાડા જોવા માટે મને જીવતી રાખી હતી. આજે મારે જવાનો દાડો છે, મારે જવાનો વખત છે, મારો જુવાન જો છોકરો વયો ગયો. એ ભગવાન, તને જરાય દયા ન આવી. અરે મને લઈ લેવી હતી, મારું આયા કાંઈ કામ નથી. આને કેમ લઈ લીધો તે? આને કેમ લઈ લીધો?
એ બેટા, અમે કોના આધારે જીવીશું? મારા ઘરમાં બેટા આવકારો કોણ દેશે મારા દીકરા?
બા, આ શું થયું?
અરે દવાખાનામાંથી અમે તને કેટલા ફોન લગાડતા હતા, પણ પણ તારો કોઈ જવાબ ન આવ્યો. આ જો હું થઈ ગયું. પછી દવાખાના વાળા તો જરાક ઓળખતા હતા તો એ લોકો મૂકી ગયા, પણ તારો ફોન જ ન લાગ્યો, તારો ફોન ન લાગ્યો.
હું હું છેલ્લું મારા દીકરાનું મોઢું તો જોઈ લઉં.
જોઈ લે.
મારાથી એક એક મોટી ભૂલ થઈ ગઈ.
આ તમે હું બોલો છો? કઈ ભૂલ થઈ ગઈ?
તારાથી. હા, નિલેશ, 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 તું અહીંયા?
સાગર, સાગર,
નિલેશ, સાગર.
સાગર, આ આ બધું શું છે? કેવી રીતે થયું બધું?
હા બેટા.
એક લુખો હતો, એ મારા રસ્તામાં પડ્યો અને ચપ્પુ દેખાડી અને મને લૂંટી લીધો. એ તો સારું થયું કે ભાઈ ત્યાં આવી ગયા અને મને બચાવી લીધો, નહીતર ન થવાનું થઈ જાત.
જોયું તમે? તમે જેને માનતા હતા એ જ આપણો દીકરો અત્યારે નાનાને મદદ કરીને બસાવ્યો.